અરે અરે, મને દાંત ચડી છે
કોના ઉપર?
સોસાયટીના છોકરાઓ ઉપર.
શું થયું પણ એ તો કહો.
ગાડી પાછળ એમને શું લખ્યું તું તને ખબર છે?
નહીં ખબર, બોલો ને.
કે ખેતરમાં નાચે મોર.
લો, હવે આમાં ગુસ્સે થવા જેવી વાત હતી ક્યાંય?
અરે યાર, આ છોકરાઓ કરતાંય ભૂંડી છે. મારી વાત તો સાંભળ. એ લોકો એવું લખ્યું હતું કે ખેતરમાં નાચે મોર, સોસાયટીના ચેરમેન ચોર. એટલે શું હસું છું, મને દવા મારું લોહી ઉકળી જાય છે હાથમાં.
હા, ઉકળેલા લોહીને શાંતિ રાખો, પણ કોને લખ્યું એ તો કહો.
અરે મને ખબર નહીં, ખબર હોત તો પાડી ના દે.
અને તમે એવું કંઈક તો કર્યું હશે ત્યારે સોસાયટી વાળા કે એમને એમ કે નહીં. અને મને 2-4 દાડા પહેલા એવી વાત મળી કે તમે નવરાત્રીના હિસાબોમાં કંઈક ગોટાળા કર્યા છે.
મેં?
હા,
અરે મેં થોડી કર્યા છે, વાત કરે છે તે.
તો કોને કર્યા હશે? હશે કેમ? શું કરી શકો?
અલ્યા શું છે, નહીં ગોટાળા નહીં કર્યા મેં.
અરે બોલો,
જો એ નાસ્તાના ને બધા હિસાબ હતા ને જે મંડપના ને બધા, એમાં થોડું મેં અરે થોડું બિલ વધારે બનાવ્યું તું.
આગળ બોલો ને ફટાફટ.
મેં કોઈ દિવાળીમાં ફરવા બરવા જવું હોય ને તો જવાય.
પણ આવું બધું ક્યાં મને પાપની ભાગીદાર તમે બનાવી દીધી? તમારે ક્યાં બધું કરવાની જરૂર હતી?
અરે બધા ભેગા થઈને કમિટી વાળા કે થોડું થોડું કંઈક કરીએ તો બધાનું કે પ્રવાસ થઈ જાય.
અને એ કમિટી વાળાએ તમારું નામ આલી દીધું ને,
અરે મને શું ખબર કોને નામ આલ્યું.
અને એ લખનારનું કામ છે ને પેલું મિતનું જ હશે.
અલે મીત ના કરે લે, એ છોકરાની બધી ના સમજણ પડે, એ ડાયલો છોકરો છે, મને ના ખબર હોય.
કશું નહીં. અને તમને મેં પહેલે દિવસ જ કીધું કે આપણે કઈ વહીવટો નહીં સંભાળવા. તમે આપ્યા અત્યાર અત્યાર મીટિંગ કરો અને ફાઇલો બધી આપ્યા હો કે મારે નહીં કરવું મીટિંગનું કશું.
એ યાર તમને બધી વાતે તકલીફ છે યાર. આ લખ્યું એનું મારે જવાબ જોઈએ બસ.
હા, તો તમે કર્યું છે તો લખ્યું, એમને એમ લખ્યું.
બાકી છે ને હું બધાના, બાકી બધાને પાડી દે હું બંધ થા, કે તારાથી શરૂઆત થશે.
મારું તો કશું નહીં કરી શકો તમે. જાઓ હવે છાના માના બધું ફાઇલો ને બાઇલો આલી આવો, મારે જોતું નહીં કશું. અને પૈસા વધારાના એ આપ્યા આવો. હસો નહીં મારી આમે.
મને દાંત ચડે છે, મને દાંત ચડે, મને ચોર કીધો કેમ?
સો તો કીધું એમાં શું નવાઈ છે?
પણ મેં કશું હજી લીધું જ નહીં હજી તો.
મારી ખાધા પૈસા તમે.
હવે મારી ખાય, હવે બધું સાફ કરી નાખે, ખાતા બાતા બેંકના પિલ્લું વાળીને ઉત્તરાયણ ઉપર ગુમ. તું જો હવે પછી ચોર લખો તમ તાર, ચોર નાચે મોર નાચે બધા નાચે.
બાપા, આ મારું એ નામ બદનામ કરશે, એમનું તો સદ બદનામ બધી રીતે.
ઓહો, તમારું એ થઈ ગયું, ચેરમેન હું બન્યો, નામ તારું બગડી ગયું.
આ તો તમે ચોરીઓ કરો છો.
હા હું કરે કરે 17 વાર કરે, હાડી 17 વાર થશે.
હાવ મગજ નહીં આ માણસનામાં તો, સમજાય સમજાય થાક્યા.